વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે ચૈત્ર વદ બારસ અને રવિવાર, મીન રાશિ, નામનાક્ષર છે દ ચ જથ. આજે ભાનુ પ્રદોષ છે. કાલે જે કોઈ અગિયારસ રહ્યા હોય એ આજે બારસના દિવસે બ્રાહ્મણને સીધો દાન દક્ષિણા આપી આવજો, પછી વ્રત છોડજો. ચા પાણી પી શકાય, પણ નાહી ધોઈને ફ્રેશ થઈને પહેલાં સીધો ભરી અને બ્રાહ્મણને આપી આવો, તો જ તમારું અગિયારસનું વ્રત વધશે, નકર વધશે નહીં. માટે કૃપા કરી સૌએ બ્રાહ્મણને સીધો દાન દક્ષિણા આપવા. આજનો મંત્ર છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મહાદેવ, જય સિદ્ધનાથ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. હું કર્મકાંડ કરું છું, તેમજ જ્યોતિષનું બધું જ મફત જોઈ દઉં છું. ફ્રી ઓફ છે, કોઈ ચાર્જ નથી. તેમજ વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ આપું છું, તે પણ ફ્રી આપું છું. કોઈની જરૂર હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.